માનવજ્યોત ભુજ દ્વારા પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ઉજવાયો. Story report by Karan Vaghela, Bhuj.
3જી જુલાઈ એટલે કે પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ. અને એ દિવસ આપણને શા માટે ઉજવવાની જરૂર પડી? કારણ કે આજે આપણે પ્લાસ્ટિકને એક ફેશન સમજી અને એનો ઉપયોગ કરી રહ્યા છીએ, પણ એ પ્લાસ્ટિક બહુ ભારે અને અતિ ભારે નુકસાન કરી રહી છે. આજે આપણે જોઈએ છીએ, ઘરથી આપણે બહાર નીકળશું તો પ્લાસ્ટિકની થેલી આપણા હાથમાં હશે, ક્યાં પ્રવાસમાં જશું તો પ્લાસ્ટિકની બેગ હશે, જ્યાં પણ જાઓ તમે જુઓ તો પ્લાસ્ટિકનો આપણે વધારે ઉપયોગ કરીએ છીએ. અને ખાસ કરીને ભુજ શહેર છે અને આખા કચ્છની અંદર, ગામડાઓની અંદર તમે જુઓ, આજે જ્યાં જ્યાં કચરાના ઢગલા જુઓ ત્યાં તમને કચરાના ઢગલામાં પ્લાસ્ટિક સિવાય કાંઈ દેખાશે નહીં. મુખ્યત્વે કચરો પ્લાસ્ટિકનો હશે. તો આ પ્લાસ્ટિક છે એ માનવીને નુકસાન કરી રહ્યું છે, સાથે સાથે ગૌ માતાને નુકસાન કરી રહ્યું છે, પર્યાવરણને નુકસાન કરી રહ્યું છે. એટલે આજે જ્યારે 3જી જુલાઈ પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસની જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકોને મારી નમ્ર અપીલ છે કે આપણે બધાએ પહેલાંના જમાનાની જેમ કાપડની થેલીનો ઉપયોગ કરીએ. ઘરેથી બહાર નીકળીએ તો પણ કાપડની થેલી ઉપયોગ કરીએ. ક્યાં પ્રવાસમાં જઈએ, ક્યાં સગા સંબંધીને જઈએ ત્યાં પણ આપણે કાપડની થેલીનો વધારે વધારે ઉપયોગ કરીએ. બજારમાં આપણે શાક બકાલું લેવા નીકળીએ છીએ ત્યારે પણ પ્લાસ્ટિકની થેલીમાં લઈએ છીએ. શા માટે આપણને કાપડની થેલીનો ઉપયોગ કરવો જોઈએ? પહેલાંના જમાનામાં પણ આપણા વડીલો કાપડની થેલીનો ઉપયોગ કરતા. માનવજ્યોત સંસ્થા દર વર્ષે લગભગ અમે 12,000 કાપડની થેલીઓ છપાવીને વિતરણ કરીએ છીએ, પણ લોકો પોતાના ઘરમાં રાખી દે છે. આવું ન કરતા આ થેલી અમે એટલા માટે આપીએ છીએ કે આ થેલીનો તમે ઉપયોગ કરો રોજિંદા વ્યવહારમાં અને તમને પ્લાસ્ટિકની થેલી લેવાની જરૂર ન પડે. તો લોકોને આજના દિવસે જ્યારે આપણે 3જી જુલાઈ પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે લોકોને મારી અપીલ છે કે ઘરેથી નીકળો ત્યારે કાપડની થેલી હાથમાં લઈને નીકળો, કાપડની થેલીનો વધુ વધુ ઉપયોગ કરો, પ્લાસ્ટિકની જૂના જબલા અને થેલીનો ઉપયોગ સદંતર બંધ કરો.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.